પુત્ર સાથેનો વ્યવહાર. પુત્રને પ્રથમ 5 વર્ષ સુધી ખૂબ પ્રેમ કરવો જોઈએ. પછી 12 વર્ષ તેની સાથે કડકાઈથી વર્તવું જોઈએ, પરંતુ જ્યારે તે 17 વર્ષનો થાય ત્યારે તેની સાથે મિત્રની જેમ વ્યવહાર કરવો જોઈએ. એક સમજદાર પપ્પાનો વ્યવહાર પોતાના પુત્રની વય અનુસાર આ રીતનો હોવો જોઈએ. પુત્રના જન્મથી 5 વર્ષ સુધી નિર્દોષ પુત્ર સંપૂર્ણપણે પોતાના માતા પિતા ઉપર જ આધારિત હોય છે. પિતાએ પુત્રને 5 વર્ષનો થાય ત્યાં સુધી લાડકોડથી તેનો ઉછેર કરવો જોઈએ, પરંતુ 5 વર્ષથી 17 વર્ષ સુધીની ઉંમર કોઈપણ વ્યક્તિના જીવનમાં પાયા સમાન હોય છે. જો પાયો કાચો રહી જાય તો તેના ઉપર બનેલી ઇમારત ગમે તેટલી વિશાળ કેમ ન હોય પણ તૂટી પડે છે. આ કારણે ઉંમરના તબક્કામાં પોતાના પુત્રમાં સંસ્કાર અને વિદ્યા અભ્યાસનું યોગ્ય ચિંતન કરવા દરેક પિતાએ કડકાઈથી વર્તવું જોઈએ. એક સમજદાર પિતા પોતાના પુત્રની ઉંમરના આ તબક્કામાં સામ, દામ, દંડ, ભેદ બધી રીતે કામ લઈ લેશે. પુત્રને સારા નરસા અને યોગ્ય અયોગ્યની સમજણ અને પછી તો દંડનો આશ્રય લેવો જોઈએ. 17મા વર્ષે પુત્ર પરિપક્વતાની નજીક પહોંચી જાય છે ત્યારે એના અંકુશમાં રાખવો મુશ્કેલ થતો જાય છે. જો તેની સાથે બળજબરી કરવામાં આવે તો કદાચ પિતા પુત્રના સંબંધો બગડી શકે છે. આ કારણે તેની સાથે મિત્ર બનીને રહેવું જોઈએ. એક ચાચા મિત્રની જેમ પિતાએ પુત્રને એની મુશ્કેલીની અંદર સતત માર્ગદર્શન આપતા રહેવું જોઈએ. જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.